ગોબર પછી પહેલા આવી જશે ને મારે દવા લગાવી દેવો. હા, કઈ આજના કાલે કઈ બે દિવસમાં છટાઈ જશે. છાંટા ના આવે ને છટાઈ જાય. હું છે દવા ને દવાના પેલા
ઝાડવા પાસે અમુક અમુક ખડ થઈ ગયું એ કાઢો. ઝાડવા પાસે હાયરમાં પડ્યું મોટું મોટું ગાડીઓ હરખું કરે.
તો કેમ છો બધાને? સીતારામ ને જય લીરબાઈમાં. અને જો પાદાની વાડી આવીએ, નેદવા માટે આવ્યા. નેદીએ, મજૂર છે બે ને માલદેને હું ચાર જણા નેદીએ. એ બધા જો આ છે, હું પાણીની તરસ લાગીને બધાને પાણી લેવા આવી.
હવારના નેદીએ એ તો થોડુંક નેદવાનું રહ્યું, આગળ નેદાઈ જાય, ઘેર ભાગીએ. સંધ્યાની વિધિ ભણવા આવ્યું ને મેં તો મારા કાકાજી હરાને છોકરીને છોકરા જ એના કાકાને ફૂઈ પાસે રમે ને ઓલા એ જોવા આવે હરિયા પાણી તરી હાથિયા. હું જો આ પાણી તરહી થઈ ગઈ હતી પાણી પીવા. હા, બહુ નેતતા નથી ખેતરમાં, જાડો મોટો ઝીણો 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 છે, પણ વરાપ નેતરેતી બે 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 સાટા હરવડું હરવડું નાખા રાખે વરસાદથી હાથી હાલે નહીં. ઝીણા મોટું લેવાઈ જાય તો બે મજૂર કીધા ચોખ્ખું થઈ જાય.